રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. આપણે જો આવી ગયા છે અહીં ચક્કર મારવા માંડવીમાં, બરાબર? કે ભૂંડણા બુંડણાનો નથી ને ઘા લાગ્યો આમાં છે ને, ભૂંડણાનો પ્રોબ્લેમ ન કરે બહુ થાય. અને મેન જો મહત્ત્વનું જોવાનું છે કે ઈરનું દવા છાંટી, જ્યાં નવા મોગરામાં ક્યાંય દાગ નથી. ઈરને જોવી હોય તો નવો મોગરો જોઈ લ્યો એટલે કમ્પ્લીટ થઈ જાય કે નવા મોગામાં શું પોઝિશન છે, બરાબર? જો હુયાની હળ છે ને સારો છે વિતરણ બધું હુયાવનું, અને ઈરે ગઈ છે એવું લાગે છે, કારણ કે નવા મોગરામાં એક પણ દાગ નથી. અને અવાર છે ને સહેજ હતરાગતિ માંડવી, હતરાગ એટલે પાખી સહેજ, પણ છીતલી બહુ થઈ જોરદાર, જો હરખી હુતી જાય. હાલો આપણે જો ઓલા ખેતરમાં ચક્કર મારવી જાય, મને શું છે એ જોઈ આવીએ બધે.
હમ
નંબર પ્લેટ કામ આવી ગયા આમાં છે ને, હા છે ને, શું કહેવાય ઘહવામાં બહુ સોલિડ કામ આવી, બરાબર.
હમ
હેવાર ઘાએ ઘા ઉપાડ લઈએ, જે આમ કરી અને મૂકી. અને આજ છે ને કુંડીનું કામકાજ આવી ગયું, ફર્સ્ટ ક્લાસ વિછરી નાખી કુંડી, બરાબર. નવરાતનો દિવસ છે આજ, કાલ હાતમ છે, કે કાલ આપણે કંઈક ગોઠવ્યું, બરાબર. બાપ દીકરા જુગાર રમ્યું કે નથી રમવું?
હમ મને નથી આવડતું.
ના ના ના, ભલે થઈ જાય આવડે તો. જુગાર તો રમતા નથી ભાઈ. બસ જો આ બચ્ચું છે ને ખંભારિયું કરી આવ્યું અલ્ટ્રામાં બેહીન ખંભારીએથી વિચારતા કરો કેટલું રેખડું હોય એમ. અલ્ટ્રામાં એને માય મૂક્યું હતું ને ખંભારિયું કરી આવ્યું. ઓહો હો, ખંભારિયું કરી આવ્યું તું તા હે. આહા જતા ટાઈટ ચડી ગઈ હગી.
તો આજથી છે ને મુહૂર્ત કરી દીધું, ફરિયા બરા પાણી કાઢી દીધા. ધીરે ધીમે ધારે ચાલુ થયો વરસાદ મિત્રો. અને બે ભાઈ જો ધીંગાણા ધીંગા મસ્તીમાં હતા. હાલો બપોરા કરવા, હાલો કરી લઈ.
રેવા દે.
હે આ તો અપવાસ રાખો તમે બે. હાલો નહીં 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 તમારે બેન રહેવા દો, આપણાથી તો અપવાસ નથી રહીએ.
તમારે અપવાસ રાખવાનો છે. નથી
બરોબર, અપવાસ રાખો,
ના, મારાથી ના રે કોઈ દી ઉપવાસ કરી.
નકર રાખી દે.
હું કદાચ વાંચી આવું ને તો રહી જાય.
બરોબર. હાલો તો છે ને દાળ ભાત ને મસ્ત બનાવ્યા જેથી હાલો ખાઈ લઈ, બપોરા કરી લઈ. જો વાગી હાડા બાર ગયા. જા નીનું આવ્યું.
સુઈ ગયું તું આ તો.
હે હોઈ ગયું તો ખંભારિયું કરી આવ્યું ને એ મીંદડું જો હવે આવ્યું.
ખબર નથી અડતામાં હતો ઈ.
અરહીના અલટામાં ચડી ગયું તો હવે શું કરે અહીંયા જઈ? હવે લઈ લે વાટકો તો એ લે કંઈક એ પીવામાં છે ત્યાં સુધી તો ધ્યાને નહીં દે.
આ તારું બચ્ચું છે, આને કઈ ખબર હશે?
બધી ખબર છે એને. જરાક આમણી આવતી રહે તો શું કરે, મોઢામાં લઈને જાય કે વાટકો લઈ લેવા, વાટકો લઈ લે.
આ તારું બચ્ચું આ
એ ઉપાડ્યું ને,
જારવું જારવું ક્યાંક લઈ જાય.
ઉપાડીને જો હવે લઈ જાય,
હવે કઈ ના બોલવું.
લઈ જાય. હવે ક્યાં નાખી એવી હતી ખબર છે તને?
બિચારી નાખી એવી નથી, એક તો લઈ ગઈ હતી ને હારવું તો તાતા અલ્ટો નીકળી ગયો તો
અલ્ટો વહી
ઉસું લઈ ગઈ.
ઊંચો લઈ ગઈ. હાલો હવે છે ને જો બધા દેવા માંડ્યા દાળ ને ભાતમાં. બરાબર,
હું જોઈ
દાળ ભાત ખાઈ લઈએ હવે. નરવાઈ જઈ.
હમ.
આજે આપણો વારો ચડી આવ્યો છે મકાઈ વાટવાનો. ડબલ હાથથી લા વટાય મકાઈ, ડબલ દાંતેડાથી. બરાબર, જાડા જાડા કારા કારા વાટવા છે. મકાઈ તો સારી છે, વાર લાગશે પણ તમે જોજો મજા આવશે. બપોર મોર જોરદાર એક રેડું આવી ગયું હતું અને અટાણે પાછી છાંટા ચાલુ થઈ ને આજ તા છે ને જો આવે કયા ભેરું આવે નહીં તો ના આવત નહીં કહ્યું ને, એટલે આવ્યું જોઈ લ્યો તડતડિયું હોય જોરદાર.
આપણે બીજું બીજું ના હોત ને તો ના આવે.
વાહ ભાઈ વાહ. ભલે વરસાદ આવ્યો, વરસાદની આમ તો જરૂર જ છે. અને રસોડામાં હાલે છે જો ચૂલા ઠારવાનું ને બધું.
જો ચૂલો ઠરાઈ ગયો. હવે ક્યાં દેવાય ચૂલો ઠારવો તો નામ.
બરોબર છે.
મેં ચાલુ થઈ ગયો મોકે ચૂલો ઠાર્યા ભેગો જ થયો.
હમ ચૂલો ઠાયરા ભેગો વરસાદ ચાલુ હો.
વરસાદ ચાલુ થઈ ગયો.
બરાબર. જો જોરદાર ચા રેડું આવ્યું, એટલે હજી આમ રેડે છે, ધીરે ધીરે વધી જશે.
આટલો ભરે.
તો સારું મિત્રો, વ્યારું પાણી જો કરી લીધા અને ધીમી ધારે વરસાદના આજ છે ને બે ત્રણ રેડા હારામાં હારા આવી ગયા, પાણી ગણ કરે એવું. તો કામ તો બધું સ્ટોપ થયું અને બાકી તો હાતમ આઠમ આપણે પારવાની જ છે બધાને. હાતમ આઠમને બધાને શુભકામના. બરાબર. આજ તો રાંધણ છત હતી, કાલ સાતમ છે. તો સારું, આજનો વિડીયો અહીં પૂરો કરી કાલના નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.